જય શ્રી કૃષ્ણ.
રાત ને દી વાટ જોવે.
આવી ગયા ને?
આવી ગયા, આવી ગયા.
તને કે નહીં આવે?
ના ના.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓળખ છે કિરણ?
કેટલા કેદી ના વાટ જોતા હતા, કેદી. એ દીકુ, તેડવા આવી, આવી ને તેડવા?
હા, તેડવા આવી. હું હાલો મારે ઘેર.
હા, જો અમે ભૂમિને ઘેર જઈએ. લે, આ ઢીંગી ગીત આઈ ગઈ. એ ગાત ગીત ગાતી હતી. ગાતા ગાતા ગાતા. એ હજી દાદા સ્કૂટર કાઢ. ચાલ તો જય શ્રી કૃષ્ણ કર દે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બોલો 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 બોલો. શિવો, આજે કોણ કોણ આવવાનું છે એ તો કે.
મામા.
બીજું બીજું કોણ આવશે? કે કે
નાની.
નાની. બીજું?
મામા.
મામા તો આવશે, નાની આવશે, બીજું કોણ આવશે?
ડી.
જીત. પછી
સી.
પિયુ.
પીયુ.
દક્ષા મામી ને દીના દીદી, નીતિનભાઈ.
હા. હા.
ઓકે, તો આજ મલક મહેમાન આવવાના છે, આવવાના છે ને? તો અટાણે શિવ ફટાફટ ભણી આવે, પછી આવીને શિવ નાય ને પછી મસ્ત તૈયાર થઈ જાય. કેવી થઈ જાય?
સ.
ઓકે, તો ચાલો, બાય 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 માર દીકો. પછી thank you. ચાલો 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 ચાલો, thank you. ધીમે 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 ધીમે, પડી જાય પડી જાય. બેગનો પટો ચડાવ લે હરખો. હા હા, એમ ચડાવ લેવાનો. હા, જો એમ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાન. તો બસ જો શિવન રેડી કરી ને હવે દાદા દીકરી નીકળી ગયા. પપ્પા છે ને જાહે પોરબંદર, ભાવેશભાઈને જો ટાઈમ થઈ ગયો, એ તૈયાર થઈ ગયા, નોકરી વયા જાય. ને પપ્પા છે ને પોરબંદર જાહે, થોડુંક કામ છે ને તે વેલા જાય તો વેલા પાછા આવતા રહી. આજ અમારે તા મહેમાન છે ને મલક આવવાના છે બપોરની મમ્મી.
આવવાના છે હો.
મમ્મી છે ને જો કૂચા ઓલા ઢગલા ભરેસ, પાંદડા વરાઈ ગયા, એ ઢગલા ભરેસ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. પાંદડા મેં કીધું આજે ફારમાં ન કરતા તગારામાં તો ઉડી જાય, ફારમાં ઢગલો કર લઉં પછી.
તો ગરમ ઉડી જાય ને. હમણાં પાંદડું છે ને એટલું ખરે ને કે વાત જવાથી. અટાણ મેં વારી લીધું હોય ને
તો હમણાં બપોર થાય તો પાછું બધું.
બધુંય કોકને એમ જ થાય કે વાયરું જ નથી, વારતા જ નથી, એવું થઈ જાય. ને અટાણે તગારામાં પુરાઈ ન પડે.
હા,
અટાણ ફાર હોય તો નાખવા હેલા રહી, નકા નાખવાય ન હેલા.
આ રાવણાના છે ને હવે આ બધું પાંદડા ખરી જાય, નવા પાંદડા આવે છે. એ હવે થોડાક દી તો આમ નામ જ રહેવાનું.
ફારમાં શું છે કે એક ધકે ઓલું થઈ જાય.
હા, એક બધું ખરે આ તો થોડા થોડા ઓલામાં રી તગારામાં
ભાવેશભાઈ કંઈક કહીશ.
ઉપર કઈ આવજો.
આવજો, વેલા વેલા આવજો ભાઈ, મહેમાન આવશે બપોર.
હા.
પછી જો ભાવેશભાઈ કહે કે આજ ઉપર એ કે સાફ કરવાનું છે. હમણાં ઉડે તે બાયણે તો એવું ને એવું, અંદર તો ન બહુ વાંધો આવે, બાયણે તો એવું ને એવું, ઉપર તો હાવ થઈ જાય. તો હવે છે ને રોટલીને ગાયને દઈ દઈએ ને પાડી તો અંદર જ બાંધી, તુલસીને એને ગાયને બાયણે કાઢ્યા, કેમ કે કાલના શિયારે અંદર બાંધ્યા હતા એટલે ઢારિયું હરખું સાફ કરવાનું હતું. તે ત્રણને બાયણે કાઢ્યા, ભેંસને ઓઢારમાં બાંધી ને પાડીને અંદર ને અંદર રાખી છે. બાકી હાલો હવે રોટલી દઈને ફટાફટ કામ કરી લઈ, બપોર પછી નવરા થઈને મોજ કરશું. હવે 2:30-3 વાગ્યાનું કહેતા હતા કે 2:30-3 વાગે આવીશું. કંઈ આવે હવે વિરમભાઈને કામ હોય પૂછે કે તમે મહેમાન નવરા થાહે ને એટલે વિરમભાઈના નંબર મેં આપ્યા, તો તમે વિરમભાઈને કહેજો એટલે તમારે આવવામાં હેલું રહી. તો ભાઈને ને મમ્મીને કીધું કે આવજો બતાય, એ દિન આટો મારવાને થયા ને તમારે આટો મરાઈ જાય ને મહેમાનનો ટાણું હાજવી દેજો. તો કે હા ઈ કે હવે બધા આવવાના છે, તી બહુ મજા આવશે. વરસ દીથિયાની વાટ જોતા હતા આ દીની કે એટલા મહિના આવે રહ્યા ને એટલા દી રહ્યા ને પરવા દીના દીદી નીતિનભાઈ આવ્યા હતા, બહુ મજા આવી હતી. પણ અહીંયા તો થોડીક વાર બેહીને વયા ગયા હતા, કલાક નતા બેઠા, અડધી પોણી કલાક તો માન બેઠા હોય તો તેથી ખાઈ ખા વયા ગયા હતા. આ વખતે તમે વાહો લીધો હતો, હું કહું તમે આવો એટલે હરખો અમને ટાઈમ દેજો, તો કે હા ઈ કે આ વખતે હરખો ટાઈમ દે હું બસ ઈ કે. તે હવે આવવાના છે તો આજ મજા કરવાની છે. હવે ફટાફટ કામ કરી લઈએ. હાલે રોટલી, હાલ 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 હાલે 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 હાલે. નિરણ ખાઈશ બધાય. આકડી છે ને વાટિયું નાખ્યું હતું. તુલસી તુલસી એ તુલસી, તુલસી છે ને એમાંથી ઓયલું જ ખાતી હોય, ઓગઠ જ ખાતી હોય, એને નાખીએ એ ન ખાય, એમાંથી ઓગઠ જ વીણતી હોય. હાલે હાલે, મારે નતા આવું હમણાં. ખાલી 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 બસ. પાડી કરે. સાની મની ઊભી ગઈ, ઊંચું મોઢું કરે છે તો જો. હે કે કઈ છે નહીં બગાવેશ કા? ઓહો ઓહો હો, આ જો અમારે પાડડાવને છે ને બધાને આ બહુ જ એવા હોય આંગળીઓના. હાલ હાલ, એ કે કઈ આવતું તો નથી. એ હા, પછી હો હજી વાર છે. સવારે તો પીવરાવી લીધું તને. હે, હવે શું છે? સવારે તો પી લીધું. તો અટાણે છે ને બપોરના ફીટ 3 વાગ્યા છે. મારા મહેમાન છે ને હજી આવ્યા નથી. બસ હવે આવશે, આગળ વાત થઈ ગઈ એ કે આગળ કે નીકળીએ થોડીક વારમાં, એટલે 3:30 3:45 થાય ને તો છે ને પૂગી આવશે. ને શિવુને છે ને આજ નવરાવી ને તે રમતી રમતી એકલી એકલી હોઈ ગઈ. પેલા તો તૈયાર થઈને કે મારે એ કે હોવું નથી, કે આજ નથી હોવું કે. મેં કીધું તો કડીક હોઈ જા, તોય ન હોતી. પછી એના વાળે કોરવાના બાકી રાખ્યા હતા, કપડાને તો નવા પહેરાવી દીધા, વાળે બાકી રાખ્યા હતા ને ઓરાવવાના, તે હું કે પછી ઓરાવ દે. રાજા તું હું આવે છે પગમાં? તે રહી રહીને છે ને રમતી રમતી હોઈ ગઈ. મેં કીધું કડીક નીંદર કરી લેવા તો આજ છે ને કામ હતું હામટું એટલે હાલવાય નથી દેતો. ફોન હવારનો છે ને હાથમાં લેવાનો વારો નતો આવ્યો. હાલ નહીં અને બાંધી દઈ, બાંધી દઈ પછી, હા પછી બાંધી દઈશું. એમિનિયા હાલે જો, આને છે ને ખારા બી બહુ ભાવે કાં? ખારી સિંગ ભાવે ને તને? કયું નહીં આઘા પાછી થતી હતી. હે, તો 4 વાગ્યા ને છે ને મારે અહીં બાયણે ને બાયણે ઊભવાનું છે, કેમ કે આમ કંડોળે છે ને પપ્પા ગયા છે ભૂહાની ગુણ લેવા, એટલે આગળ જ આવતા રહે. એટલે હું એની વાટ જોઈને ઊભી, આવે ને તો ગેટ ખોલું. ને આ પોરબંદર બાજુથી આપણા મહેમાન આવવાના છે, તો હવે જોઈએ કોણ વહેલા આવે, મહેમાન આવે છે કે પછી પપ્પા આવે છે. મારે અંદર અટાણે જવાય એમ છે જ નહીં, બાયણે ને બાયણે ઊભું પડશે, નકર જો ગેટ ખોલતા વાર લાગી જાય ને તો પપ્પા છે ને પછી ગરમ થઈ જાય. તો હું છે ને આવી હતી ગેટ ખોલવા, વિરમભાઈ ને પપ્પા બે છે ને હાર વાર પૂગ્યા. વિરમભાઈની ગાડી મોર ને પપ્પા વાહા લગા સ્કૂટર લઈને, એટલે હું છે ને ગેટ ખોલવામાં હતી. પૂગી ગયા, ફાઇનલી પૂગી ગયા આપણા મહેમાન.
મજા મજા મજા.
આવી ગયા ને જો.
આવી ગયા.
આ આપણો પ્રેમ છે આ.
જય શ્રી કૃષ્ણ.
ખાસ તો કિરણ હા, રાત ને દી વાટ જોવે છે.
હા, જય શ્રી કૃષ્ણ. આવી ગયા ને? તને કે નહીં આવે?
આવી ગયા, આવી ગયા. ના ના,
મજા મજા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઓળખ છે કિરણ?
એટલે કેદી ના વાટ જોતા હતા કેદી. એ દીકુ, એ ઢીંગલો સીવું તો હું થી હે
બસ મજા.
એને કીધું કે શિવ પાસે જાવું એટલે તરત રેડી થઈ ગઈ ઉઠીને.
એ મારો ઢીંગલો શિવું રહી રહીને હુઈ ગઈ દીકુ.
જો
હા, એ રહી રહીને ફોનમાં જોતી જોતી હોઈ ગઈ.
ઓ ઈ જ કેતા કે સીતારામ.
સીતારામ.
જો શિવ પાસે આવું હતું એ ઉઠીને રેડી કરી દઉં, માથું નથી ઓડાવા દેતી. એને કીધું ને કે શિવ પાસે જાવું એટલે તરત રેડી થઈ ગઈ.
થોડાક દી દીકુ છે, હમણાં આપણે છે ને વાળ ઉતરાવી નાખવાનું છે.
હા
એના બાલ ઉતારવાના.
હા, હવા વરહે, હવા વરહે આવતા રહ્યો ને જો પવન લાગે એમ હોય ને વયા જાય અંદર.
હા, ઠંડી હે,
ઠંડી લાગે, ઠંડી લાગશે, ગરમી.
તો બેસો.
એ ગઈ માર દીકો ગઈ. જશે હમણાં બધાને જય શ્રી કૃષ્ણ કર દે, તને ચોકલેટ ને દઈ જા.
હા,
ઉઠી ને ઉઠી એટલે તો બધાય હતાઈ જાય.
જાઓ હતાઈ.
હાલો,
જો
પેલા પેલા અહીંયા આવો, પછી તો અહીંયા પેલા આવો, પછી આપણે રમશું.
અમારા હામ હામા વ્લોગર ચાલુ છે કા દક્ષ ભાભી?
ઓકે, બેટ બોલ. પેલા અહીંયા આવો.
આ ચોકલેટ એક દે બધાને.
પેલા વાલું વાલું કર.
લઈ આવજો. કેટલી જો, કેટલી બધી ચોકલેટ લઈ આવ્યા તારા માટે. જો
બધાને એક એક ચોકલેટ દે હાલ.
જા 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 માર દીકો.
હું કહેતી ને કે મળી જાજી જાજી લઈ આવજો, તે જો જાજી જ લઈ આવી.
એ ગઈ. તું ફોનમાં કહેતી ને કે મારા હાટું જાજી ચોકલેટ લઈ આવજો, એટલે જાજી લઈ આવ્યા.
આ બે બધાને એક એક દે.
એ અમારે શિવું ને પીયું બે એમ જ છે. એ ઘડીક વાર કોઈ પાસે મેળમાં આવે જ નહીં, ગમે એટલા
હા,
આ બે
બગાવે ને પછી એકલી એકલી જાય.
એ ગઈ.
બધાને એક એક દે.
હાલ આપણે બે જાય. હાલ હાલ, મારા હાથ પકડી લાલ બે જાય.
તો એક
એ હમણાં થોડીક વારમાં મેળે આવી જાહે, થોડીક વારમાં.
હા, પ્રિયલ ને જ આપી. જો પ્રિયલ માટે જો કેટલી બધી,
હા, તો જાજુ બધું દીના દીદી તમે એટલું બધું લઈ આવ્યા?
એટલી બધી થોડી લઈ આવે.
એટલું બધું હોય લઈ આવવાનું?
જો
ના ના,
લઈ લે, લઈ લે, તારી લઈ લે.
દીના દીદી સ્પેશિયલ જો આમાં પ્રિયલનું નામ લખી લીધું ને
હા
હા,
ઓલા પેકેટમાં શિવુનું નામ લખી લીધું.
જા જોઈ લે.
બે માટે અલગ અલગ છે,
દીના દીદી બે માટે અલગ અલગ ન હોય, બે બેન
એટલે બે ઝઘડો ન થાય.
ઝઘડો ન કર.
ઝઘડો ના કરે, પણ બે બેન એકમાં સમજી જાય, બે બેન ડાય છે કા.
હાલ શિવ, હા લઈ લે. હાલ ઉતાર લે. હું
જા માર દીકરો જા.
શિવ thank you કે
thank you કે લઈ લે, તારા હાટું જ લઈ આવ્યા. જા.
અહીંયા આવો.
જો કેટલી બધી ચોકલેટ લઈ.
એ ગઈ ગઈ. જો પીવું એ કેવી લઈ લીધી, તું લેતી આવ જા.
મને કાઢી નાખ, મારે ખાવી છે.
દે કાઢીને દે માંથી.
આમ જો શિવો, પેલા તું thank you કહી દે, પછી પીયુ હે ને સીતારામ કરી દે આપે.
હે
બતાવ, બતાવ તો મને.
હું કે દીકુ, હું કે
ખીચા ના તીરિયા.
ખીચા તો આર્યા સેજ ને.
તારી માટે છે.
એ ગઈ.
એ ગઈ. લેતી આવજા, પછી આપણે બે જોવું કેવા છે એમાં ડાગલા.
પછી આપણે ખોલીને જોઈએ જોઈએ.
આમ આમ કરો.
ડાગલા અને ચોકલેટ ને છે.
હાલો, હમણાં પછી કલર પૂરીએ,
લઈને બે બે હાથે આવતી રે હો, ઉપાડશે નહીં મારી એકલી
એ
કલર પૂરી.
થી તો.
હાલો
મારી એકલી થી ના ઉપડે. હાલ મારે ભેગી હાલ હાલ.
મસ્ત મસ્ત,
ચોકલેટ લઈ લેજે ભેગી હો.
લઈ લે જલ્દી કર. હાલ હાલ, પછી ચા બનાવો.
જલ્દી જલ્દી
જો
ધીમે ધીમે હો, જોજો.
જો
એ આવી
જો, આ કેટલી બધી જો.
માં કલ.
આવી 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 આવી.
જો, આટલી બધી પેન્સિલ.
ઠેકડો માર્યો.
હા, ધીરે
હા, જો
પછી
ધીરે ધીરે ધીરે. હા
જો
આ બીજું આ, પછી જો
હા હા હા
ભેગું કરવા જ દીધું.
આ ભગવાન પેન્ટ કરવાનું, આ બધા ફ્રૂટ જુદા જુદા.
એ જો.
જો આ બાર્બી.
હા
વાહ, કે આમ કરતો આમ કરતો તારી
જો આ ગણેશ.
જાજી બધી બુક લઈએ ભાઈ.
જો પછી આ બધા એનિમલ, હાથી. જો જો, પછી આ ABCD, જો બધું
જો જો.
તો વિરમભાઈ બધું
ફાઇન છે ને.
હા, હવે વાહ, લાવ ઈ મને દે, હું રાખું.
ભેગું કરવા માંડી, કયું નથી જાતી.
લે
હવે દીના
હા,
હવે એલા
દીદી બીજું દઈ જો.
સરસ જો.
દીના દીદી પર સજા ચોકલેટ લેતી હોય, વિડીયો ઉતારવો.
લે, ચોકલેટ આપો.
હવે ચોકલેટ લઈ લે,
ચા લેતી આવ.
જાઓ જાઓ.
ચોકલેટ ખાવી છે? હમણાં આપું?
ખાવી અંદરથી
હા હા,
ખોલું હમણાં? એક ખાઈશ તું?
તો બે હાથે ઉપાડવી પડશે, એટલી ચોકલેટ છે એટલી.
લે લે, આ બધી લઈ જાઓ કે પછી બધાને બધાને એક એક આપ.
ઉપાડ ઉપાડ.
બધાને એક જ દે.
લે.
કાઢીને તો દે બધાને.
દેવા તો આવી છે.
હાલ હાલે, લઈ લે હવે તો, લઈ લે હવે, લઈ લે.
હવે કાઢી દે.
હા
અટાણે મેળે.
એનો હવે જીવ ચોપડિયુંમાં
હવે ધ્યાન ન્યા જ છે એનું.
હા, જો
કેવા કલર.
thank you કીધું તે?
આમ જો, thank you કીધું
thank you કર
Thank you કે
શિવો,
દે, thank you કર દે.
આમ
thank you
તો તેમ કેમ
જો,
કીધું?
કરતી હોય?
તો બોલે thank you.
આમ જો, thank you Nitinbhai ને
Thank you,
Okay, thank you.
કહી દે.
welcome.
પછી કેવા સરસ છે એમ કહી દે, આમ કહી દે.
કેવા છે?
એમ વાવ.
હા,
મસ્ત છે ને?
જો કેટલા છે, જો
મસ્ત.
મસ્ત
કેટલા બધા કલર છે, જો અંદર કેટલા ગણ છે જો. હા,
તમારે જો હવે શિવન ગાડી પાટે ચડી.
ધીમે ધીમે હમણાં પાટે ચડશે પછી દોડી દોડીને જાહે ભેગી. કપ રકાબીમાં કે નીતિનભાઈ કે મારે નથી પીવો હોય, મારે કે હજી કે રકાબીમાં પીવો છે ખાલી એમને.
બહુ. હા હા, બસ. આમ સાઈડમાં હે ને રાખજો, એટલે પવન નો ઉડે તો કપડામાં ન ભરાઈ રહે.
હા, બસ બસ, સારું. લે,
એ કે દીના દીદી કે મારે પીવો જ નથી જરા કઈ.
ધીમે ધીમે.
મેં ચાય મારી જિંદગીમાં ચાખી નથી.
એ કોફી પીએ સવારના.
કોફી બનાવી દઉં? કોફી
હા હા,
એ બોલા પેકેટ
તો પ્યાલ છે ને છે
છે છે.
પેકેટ છે તાર, એ ગરમ પાણી કરી દે છે, એ બનાવી જશે.
લઈ આવી છે. ઓકે.
હા હા,
તો હારે સાથે લઈ આવ્યો.
એટલે પાસે છે.
લે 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 લે.
આવે નહીં
આપણે આમ રાખી.
કહું ને, આવે.
ચાય પીવું છે?
વિરમભાઈ છે, વિડીયો ઉતારવું છે. વિરમભાઈ, વિડીયો સાઈડમાં રાખજો, તમે ચા આપી દો.
કેટલું
જો વિરમભાઈ છે ને ચોકલેટ ખોલે હવે.
હા હા,
એ મમ્મી કહે કે મારે હો, નાની નથી ખાઈ, મારે મોટી ખાઈ. ની મમ્મી, ની મમ્મી.
હા, અમને મોટી નાની નો ભાવે, શિવને નાની ભાવે.
શિવ પાસે કેટલી છે? કેટલી છે? જો કેટલી બધી છે.
શિવ આમાં તો નીકળી હો.
આમાં છે, આમાં બધી ચોકલેટ છે, પછી આમાં ચોકલેટ છે.
સરસ જરા બધા એને કહી દે.
હાલે, આ પેલા કેને દેવાની?
સૌથી પેલા કેને દઈ?
પેલા કેને દઈ આવી?
દાદીને. દાદીને ખાવી હતી ને.
આ કેને દઈ હવે?
હા.
તું ખાવ.
થોડીક થોડીક તો ખાવી પડે કે.
થોડીક કે થોડીક તો લ્યો. તું ખવડાવ તો ખાહે શિવો.
હા, થોડીક તું ખવડાવી દે.
તું ખવડાય, તું ખવડાય થોડી.
હા, થોડીક ભાંગીને તું
તું ખવડાવ દે.
થોડી કરું.
ખવડાવી દે.
બસ, okay, thank you.
Thank you.
હવે સીવું ખાહે? ન ખાય.
મમ્મી, લંડનની ચોકલેટ કઈ લાગી તો કયો?
મસ્ત હો. ના, ચોકલેટ તો મીઠી બહુ લાગી.
હા, બહુ મીઠી લાગી. આમાં પ્રેમ હોય ને એટલે બહુ મીઠી લાગે.
હા.
તો આમાં રાખી દઉં.
મજા નથી. એ ભાવેશ, કેમ છે? ફર્સ્ટ ટાઈમ મળ્યા આપણે.
હા, ફર્સ્ટ ટાઈમ.
હા, જય શ્રી કૃષ્ણ.
ગયા વખતે ભેગા નતા થયા ગયા વખતે.
ભાવે તો અમે રાહ જોઈએ કે બહુ લઈ આવ જલ્દી. હજી રાહ જોઈએ બસ. તો ગમે ત્યારે કર, પણ જ્યારે
એ બરાબર છે.
હા નીતિનભાઈ,
લગ્ન કર ને તો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી મહિનામાં કરજો તો અમે આવી શકે.
હા હા, બસ જો ઈ નક્કી થઈ ગયું.
નકર પછી બહુ ગરમી હોય તો એ ના ફાવે.
હા, એ વાત સાચી છે.
પેલા ટાઈમ કઈ.
બસ સાચી વાત છે.
પપ્પા કે ઇન્ડિયન કાજુ.
અમારા અહીંના કાજુ ઇન્ડિયન.
હે નીતિનભાઈ, ઇન્ડિયન કાજુ પપ્પા કે.
હા, અમાર ખાવા છે પણ
થોડાક હાથ કાળા થાહે પણ પછી ધોઈ નાખશું.
એ તમે નીતિનભાઈ ને પેલા કીધું તો નીતિનભાઈ કે વાંધો નહીં કે આપણે ધોઈ નાખશો.
હા, અમાર ભાવેશભાઈ ને માંડવી બહુ ભાવે હેકેલી.
હા, ખાઈને ખાઈને બે દોડવા ખાય એટલે મજા આવે.
આજ સારું તો અમે થોડાક વેલા આવતા રહ્યા.
વેલો નીકળી ગયો.
હા, પ્રિયલ ને છે ને એમાં પગથિયે ચડીને ઓહરીમ ચડી ગઈ હતી, મેં લઈ લીધી. મેં કીધું મારે દીકલું આવ્યું, દીકલું આવ્યું. તો આ દીકલું છે ને ઈમાં વિરમભાઈ પાસેથી આવતી રહી કે પ્રિયલ ને દીકો કરી લીધો એટલે આવતી રહી ને તું. હે શિવ,
હાલ હું તને દીકો કરી લઉં.
મામી દીકો કરે
તેલો ને અને તેલો ને ના ઈ નહીં, એમ નહીં.
એ ભાગે છે. જાઉં નાની નાની બૈદી ક્યાં આપડી?
તેથી આપણી ઘરે હતા તે દી નથી. શિવ ને પ્રિયલ બે હતી, પણ મારી પાસે બે નથી આવતી. ઓલી ના પાડતી હતી, આઈ ના પાડતી.
હા, તે દી
હા, ના પાડતી હતી ને.
પ્રિયલ નાનું બૈદું ક્યાં? નાનું બૈદું તુલસી ક્યાં? તુલસી હે જાઉં છે બધી પાસે જાઉં દીકુ.
ત્યારે આજ દવા લઈ ગયા ને જાતી હતી જો આમ બતાવજે બુક છે એમાં કાંઈ કેરી, લીંબુ, લીંબુ.
હવે છે ને અમને જો ભૂમિ છે ને તેડવા આવી, આવી ને તેડવા.
હા, તેડવા આવી. હું હાલો મારે ઘેર.
હા, જો અમે ભૂમિને ઘેર જઈએ. ભૂમિ આવી ત્યાં આટો મારવા. ભૂમિને કે અમે આવતા હતા જ. હાલો હાલો,
હજી હું ભૂગી રહી તારા કે અમે તમારે ઘેર આવીએ.
વાટ જોતી હતી કયું નહીં. પછી મેં ફોન કર્યો તો ફોન પછી રણજીતભાઈ બહાર ગયા છે એટલે મેળ ન આવ્યો. હવે એમ ખેતરમાંથી આજ દીના દીદીને હાલીને લઈ જઈએ છે. કાશી આપણી સવારી જાય ને હવે આમ ભૂમિને ઘેર.
Thank you.
કેસર છે ને?
હા, કેસર.
જો જો એને જ કહેતો કે ભૂમ માટે લઈ આવ્યા.
આમાં નામ હે લખી ગયો.
બધાયના બધાય, શિવનું, પ્રિયલનું, બધાયમાં હવન ચોકલેટમાં કોથળીમાં અંદર નામ લખી નાખ્યું હતું.
જતા ઈતા પણ
ખબર પડી જાય ને કે આનું પાર્સલ.
હા, તને જો સંભારી ત્યાંથી તારું સંભારીને પાર્સલ લઈ આવ્યા.
એટલે મેં કીધું thank you, લઈ આવ્યા મારા માટે ચોકલેટ.
તને તો લગભગ આપણા વિડીયોમાં બધાય સંભારે છે.
સંભાળે જ છે.
કોમેન્ટ આવે ને અમાર ઘેર જી આવે ને બધાય સંભારે.
હું કે જા જીરીક વાર બેહીને આવતી રીજે.
હું હજી કોઈ ગઈ તો આ બધાએ કીધું કે ન્યા લઈને આવી. હું કહું, હાલો તો.
આવી નહીં કે હાલો
હા બટા, હા. એને છે ને ભાવેશભાઈ, એને જાવું છે વિરમભાઈ પેરું ગાડીમાં જાવું, બોલો.
ચક્કર મારવી કે
ચક્કર મારવા જ જાવું એમ કહીશ કે નાની ઘેર જાવું એને ફેરું.
હે, એને લઈ જવાની છે શિવુને.
જો.
ચાલો, એને લેતા જાવ. મમ્મીને બેયને લઈ જવાની છે.
હા, હાલો જાઉં બસ.
બાય. નેક્સ્ટ ટાઈમ આવે એટલે દીના દીદીને બધાને કીધું કે આવજો.
હા.
ટાઈમ લઈને.
આવશું, ચોક્કસ આવશું.
દીના દીદી, આજ તો હાવ ગલું એ ભડકાવી દીધા તમને. હાલો દીકુ, જાહું ને.
એ અમારે પ્રિય તો કઈ રાડ ના.
રેડી છે, હાલો હાલો.
નાખ દે પાછી રાડ નાખ દે કે હાલો નાખ દે રાડ.
એ નહીં.
કેમ રાડ નાખી હતી હમણાં?
આ શું કરો તમે? શું કરો?
મેળામાં હે ને શિવ આવડી હતી ને તે જટ હાલું ચાલુ ગળદી ફૂલ મેળામાં તો નીચે જ હાલું.
હા, બેસી ગઈ.
નીતિનભાઈ જો પેલા થઈ ગયા, શિવું ને શિવું ને નીતિનભાઈ પેલા થઈ ગયા. દીના દીદી, ખેતરમાં કેટલી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
અમારી માટે તો સાવ સમથિંગ ડિફરન્ટ.
અમે છે ને ભૂમિન ઘેરથી આવી ગયા ને હવે ભાવેશભાઈને કામ હોય કે તમે દીના દીદીને નીતિનભાઈને ઉપર ને ચક્કર મારવી દો, અંજવારું સેતા ને હું દક્ષ ભાભી આમણિયું ભાઈ ગયું. કરવાનું જાજુ કઈ છે નહીં, ધરાર તાણ કરી ના જ પાડતા તમે, ધરાર તાણ કરી ને તે બસ ઈ કે એક વસ્તુ બનાવી છે એટલે વિચાર છે ઓરા રોટલા ને થોડાક ભજીયા બનાવી નાખીએ. એટલે મેં મેથીને પાલકને સવારે હમું જ કરીને રાખ્યું હતું, તે તો હમું થઈ ગયું છે બધુંય. ને હવે બસ જો રહોડા ઢારે જઈએ, થોડુંક બનાવી નાખીએ.
ફાઇન, એકદમ ફાઇન છે. પછી આ મજા આવી ગઈ ખાવાની.
મજા આવી ગઈ?
બહુ મજા
હા, ને રોટલા ને ઓરો ને બધું બહુ મસ્ત છે.
ફર્સ્ટ ક્લાસ.
મસ્ત છે. ચાલો તમે નિરાયતે જમો, હું હવે ભજીયામાંથી ગરમા ગરમ હજી કરીને મોકલાવું, તમે નિરાયતે જમજો.
હા, હવે તો નિરાંતે જ જમીશ.
ને તીખા મોરું થયું હોય તો હલવી લેજો.
ના, ના, એકદમ બધું ફાઇન છે.
મેં આમ ચટણીને પૂછી પૂછીને જ બધું નાખ્યું છે, મરચું ને.
હા, ના ના, ફાઇન છે, એકદમ ફાઇન છે.
વિરમભાઈ ને પપ્પાને છે ને જો અહીં નીચે બેઠા છે, ઉપર નહીં ફાવે. ખુડચિયું તો એરી, પણ ઉપર ઓલા અમે ટેવ ન હોય ને તે ફાવે નહીં.
ના ફાવે.
તો ભાવેશભાઈએ સાથ દીધો, હથવારો પુરાવો ભાઈ.
હું સત્તાર પુરાવો.
હાલો ભાઈ, તો હા છે ને હાંજના 9 વાગ્યા ને બસ હવે નીકળીએ.
ચાલો કાલે મળ્યા.
કર દે ટાટા, કર દે પીએ.
દીના દીદી, નીતિનભાઈ, મજા આવી?
બહુ મજા આવી, એકદમ મજા આવી.
હા,
આવ્યા તો એકલા જાઉં છું, ભેગી જાઉં.
હજી તો બાકી છે 2, 3, 4 દિવસ.
હું જાઉં હો લંડન સુધી, ભેગી આવજો બધા. યુટ્યુબ ફેમિલી, બાય બાય. હવે જાઉં,
બાય.
જોઈએ હવે આગળ કાલ પ્લાન શું થાય. બાકી લંડન તો જવાનું છે એ તો પાકું છે.
જા ભાવે જા, ઓલું ઈ ઘર છે.
હવે 2-4 દી આવશે વ્લોગ, પછી દીના દીદી ભેગું ને હથવાર વયું જવાનું.
વિરમ ઉપાય ઉપાય.
હા, ચોક્કસ.
અટાણે તો સીધો મૂકવા જ જાય ને.
હા, સીધો હતો.
આજે સીધો મૂકી આવજો. હા,
હા.
હાલો, તો થોડીક મજાક થઈ ગઈ ને હવે બસ નીકળીએ ધીમે ધીમે.
બેહી જા, બેહી જા હવે.
હા.